હાલો ફેમિલી, કેમ છો? I hope કે તમે મોજમાં હશો ને હું પણ એકદમ મોજમાં છે. તો સ્વાગત છે તમારું એક અમારા નવા vlogમાં. તો જય માતાજી બધાને. તો મિત્રો, આજે હું ફ્રી હતો એટલા માટે જે કીધું જે દરિયે હમણાં કેતુનો નહોતો આવ્યો, બરોબર? તો આજ જે મારા ગામમાં જે દરિયો છે મારા ગામનો, તો ત્યાં હું આવી ગયો એમ તો, કારણ કે આજે ફ્રી છે હું. તો તમને અવાજ પણ આવતો હશે જે અત્યારે દરિયાનો. તો મિત્રો, હું તમને બતાવું હમણાં કે દરિયાનો નજારો અત્યારે કેવું વાતાવરણ છે, તોફાન છે આમ દરિયામાં. તો તમે જો, હમણાં હું બતાવું તમને. જો કેટલું આમાં દરિયામાં અત્યારે તોફાન છે એ તમે જોવો કે પાણીનો અવાજ જોરદાર આવે, ગાજે બહુ. અને આમાં અંદર ઉતરાય એવું નથી, કારણ કે અત્યારે પાણી છે તો આ સામેનો જે પાણા છે ને એનો કાંઠો કિનારો, ત્યાં સુધી પાણી આવી જાય. જોઈ લ્યો, અહીંયા સુધી પાણી આવે. નકર જે આ જગ્યા છે ને એ ખાલી હોય ને પાણી ઠેઠ બહુ આઘું હોય આમ, તો એમાં અંદર આપણે આંટો મારવો હોય ને તો મારી શકાય. પણ અત્યારે એવી પોઝિશન નથી કે અંદર જઈએ કે એવી, કારણ કે સમુદ્રનો જરીક તોફાની સ્વરૂપ છે. તો તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી પાણી ભટકાય ને એ નજારો તમે જોઈજો હમણાં. જોઈ લ્યો કેટલું જોરથી પાણી ભટકાય. આ લગભગ આ કાંઠા સુધી પાણી પોગી જાય, નકર અત્યારે પાણી એટલું બધું ઘણું આઘું હોય ને એટલે પાણી ઠેઠ કિનારા સુધી હોય એવું છે.
તો ફાઇનલ અને તમે પણ અમારી સાથે દર્શન કરજો. તો જો અહીંયા સુવિધા કેવી છે, બહુ મસ્ત સુવિધા છે. તો જો આ મંદિર છે મહાદેવનું. આપણે જઈએ અંદર. જોઈ શકો છો તમે. અને આ મંદિર છે મિત્રો, એ જે હનુમાનજી મહારાજનું મંદિર. તો આ હનુમાનજી મહારાજના પણ દર્શન કરી લઈએ. તો આપણે દર્શન કરી લીધા છે. તો ફેમિલી, તમને આ લોકેશન કેવું લાગ્યું જરાક કમેન્ટમાં જરૂરથી કહેજો. જો આ આવી વિશાળ જગ્યા છે જે અમારે રત્નેશ્વર મહાદેવની, રત્નેશ્વર મહાદેવ મંદિર અમારા ગામમાં આવેલું છે. ત્યાંનું છે. અને અહીંયા સુવિધા ઘણી છે, જે માણસો આવે ને, સોમવાર છે આજે, જે શ્રાવણ મહિનાનો સોમવાર હોય ત્યારે ટ્રાફિક બહુ હોય. તો અહીંયા પણ સારી સુવિધા કરેલી છે. જોઈ લો, આ છે ને તે ફોટા છોકરાની, જે કોઈને સંતાન ન હોય ને એને જેને માનતા કરી હોય ને એના ફોટા છે છોકરાઓના. તો આ જગ્યા કેવી લાગી એટલે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અહીંયા લીમડો છે અને લીમડાનો છાંયો પણ શીતળ હોય, ઠંડો છે અહીંયા. ને બેહવા માટેની સુવિધા પણ મસ્ત છે.
તો ફેમિલી, આ જે રત્નેશ્વરનો એક બ્લોગ બનાવેલો જ છે, મારી ચેનલમાં છે, પણ મેં કીધું ઘણા સમયથી બ્લોગ બનાવ્યો નથી, તો આપણે પાછો પણ એક રત્નેશ્વરનો બ્લોગ બનાવી લઈએ. અને હું ફ્રી હતો એટલા માટે આવી ગયો. તો મિત્રો, હવે આપણે જઈએ ઘેરે, બરોબર? કારણ કે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, તો હવે અત્યારે જઈએ ઘેરે. અને આપણે દરિયાનો વ્યૂ તો તમે જોયો જ છે દરિયાનો. તો મિત્રો, જો અહીંયા એક બનાવેલું છે જે બેહવા માટેનું છે સાયો, દરિયાને કાંઠે છે કિનારે. ગમે એવો તડકો હોય ને તમે બેઠો ને મજા જ આવે. આપણે ત્યાં જઈએ, હાલો ઉપરનો નજારો તમને હું બતાવું. તો ફેમિલી, અહીંથી કંઈક દરિયાનો વ્યૂ પણ જોરદાર આવે વ્યૂ દરિયાનો. તો આની પાછળ છે દરિયો છે. અને આ હું તમને જે જો આ આપણે જે અહીંયા ઉપર ચડી ગયા, અહીંથી તમે દરિયાનો વ્યૂ જોઈ શકો છો બધો, આખો દરિયો આવી જાય અહીંયા. જો અહીંયા બેહવા માટે સુવિધા પણ બનાવેલી છે. તો આ બ્લોગને બસ હવે આપણે અહીંયા એન્ડ કરીએ છીએ, બરોબર? અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you so much for watching this vlog. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ કોઈ બીજા નવા vlog સાથે.